સૌ માટે સૌભાગ્યની બાબત છે કે ભારતનો પરિચય સમગ્ર વિશ્વને વિકાસની દ્રષ્ટિએ, આત્મનિર્ભર ભારતની દ્રષ્ટિએ, તાકાતની દ્રષ્ટિએ અને વ્યાપારની દ્રષ્ટિએ, તમામ દ્રષ્ટિકોણથી એ પરિચય બતાવીને સૌ પ્રથમવાર એ ભાવનગરની ધરતી ઉપર, આમ તો અનેક વાર નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે પણ વડાપ્રધાન થયા, ત્યાર પછી પણ હંમેશા સમગ્ર ભારતમાં અલગ અલગ વિકાસના કામો લઈને તેઓ હંમેશા આવતા રહ્યા છે અને ભાવનગર પણ આવ્યા છે. પણ આ વખતે કંઈક વિશેષ એટલે કે ઓપરેશન સિંદૂરમાં સમગ્ર વિશ્વને ભારતની તાકાતનો પરિચય આત્મનિર્ભર ભારતથી એમણે બતાવ્યો. આપણા શસ્ત્રો આપણે જ બનાવેલા અને એના દ્વારા દુશ્મન દેશના જે પ્રકારે સ્થિતિ કરી એ પછી ભાવનગરમાં સૌપ્રથમ આવી રહ્યા છે. મેં કહ્યું વ્યાપારિક દ્રષ્ટિએ એટલે ડિપ્લોમેટિક બાબતોમાં ઇન્ટરનેશનલ કક્ષાએ પણ ભારત એ ભારત છે એનો પરિચય એ ટેરિફ વોરમાં પણ ભારતે આપ્યો અને વિશ્વએ જોયો. એ જ પ્રકારે જીએસટી રિફોર્મ્સ ગુજરાતમાં માનનીય નરેન્દ્રભાઈ કર્ણાવતી અમદાવાદ ખાતે આવ્યા ત્યારે કહ્યું કે દિવાળી બધાની ખૂબ સારી ગઈ છે, એટલે દિવાળી પહેલા દિવાળીની ગિફ્ટ આદરણીય નરેન્દ્રભાઈ સમગ્ર ભારત વર્ષને જીએસટીના ખૂબ મોટા રિફોર્મ્સ જે વિશ્વમાં ક્યાંય નથી થયા એ પ્રકારના જીએસટીની સ્વીકૃતિ, રિફોર્મ્સ વેપારીઓ અને સામાન્ય જનતા માટે એ કરીને પ્રથમવાર આવી રહ્યા છે. એમણે સૂત્ર પણ આપ્યું છે કે આત્મનિર્ભર ભારત, સ્વદેશી, એના દ્વારા આપણો ભારતનો આર્થિક સમૃદ્ધિ થાય એ દિશામાં ડગલું માંડવા તરફ ભારત આગળ વધી રહ્યું છે. એવા વખતે નરેન્દ્રભાઈનું ભાવનગરમાં આવવું એ આપણા સૌ માટે ખૂબ મહત્વનું છે. સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, તંત્ર, એ તો સ્વાભાવિક છે કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ એક વૈશ્વિક નેતા તરીકે આપણે ગઈકાલે જોયું કે એમનો જન્મદિવસ હતો, સમગ્ર ભારત વર્ષમાં વિવિધ રીતે ઉજવાણો, પણ ગઈકાલે મેં આપના માધ્યમથી જોયું તો નરેન્દ્રભાઈને વિશ્વના નેતાઓ એ જન્મદિવસની શુભકામના આપવા માટે હું એમ કહીશ કે લાઈન લાગી હોય એવું દ્રશ્ય મેં તમારા ટીવીના માધ્યમોથી જોયું. ભૂતકાળમાં ક્યારેય કોઈ વડાપ્રધાન માટે આટલી બધી તત્પરતા એ મેં જોઈ નથી. આ જ રીતે ગઈકાલે મેયરશ્રી હાજર છે, તમામ અમે આગેવાનો, મેયરશ્રી, બધા અલગ અલગ જ્ઞાતિ જાતિના સમૂહના લોકો, ટ્રેડના લોકોને મળ્યા છે. ખૂબ ઉત્સાહથી સામાન્ય જનતા પણ નરેન્દ્રભાઈને જોવા માટે, રોડ શોમાં આવવા માટે, સાંભળવા માટે થનગી રહી છે. એ પ્રકારનું તમામ આખરી ઓપ એ ભાવનગરમાં અપાઈ ચૂક્યો છે. આપણે પણ જોયું છે, સમગ્ર ભાવેણાને નવોઢાની જેમ શણગારે છે. તમામ આપણા સર્કલો હોય.
નરેન્દ્રભાઈને આવકારવા માટે થનગની રહ્યા છે, ત્યારે તેઓ જ્યારે એરપોર્ટથી આવે છે ત્યારે એરપોર્ટથી મહિલા કોલેજ સુધી આવી અને મહિલા કોલેજ સર્કલથી Yashwantrai Natyagruh, Ambawadi circle, Ghogha circle, Theosophical Lodge અને રૂપાણી, આ લગભગ 1.5 કિલોમીટરના રોડ શોનું આયોજન આપણા લોકલાડીલા નરેન્દ્રભાઈ મોદી, આપણા વડાપ્રધાન સાહેબને આવકારવા માટે થઈને આ પ્રકારના રોડ શોનું જે આયોજન કર્યું છે, એ આયોજનની અંદર મેં કીધું એમ આ 1.5 કિલોમીટરનો જે રોડ શો છે એ રોડ શોની અંદર નગરજનો, વિવિધ સંસ્થાઓ, એનજીઓ અને સમાજના અલગ અલગ પ્રકારના જેટલા સેક્ટરો છે એ સેક્ટરની અંદર કામ કરતા દરેક લોકો, પછી યુવાનો હોય છે, બહેનો હોય છે, વિવિધ ક્યાંય ને ક્યાંયથી કર્મચારી, સોરી, શ્રમિકો હોય છે, આ જે લોકો આવવાના છે એ તમામ લોકો રોડ શોના માધ્યમથી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આવકારવાના છે. અને એ રૂટ ઉપર પણ વિવિધ જે અમે ટેબ્લો રાખવામાં આવ્યા છે એ ટેબ્લોની અંદર પણ સિંદૂરની થીમ રાખવામાં આવી છે. આપણે સૌ જાણીએ છીએ એમ તાજેતરમાં જ જીએસટીના ઘટાડાની જે જાહેરાત થઈ છે અને સાહેબ અહીંથી શનિવારે જશે અને સોમવારથી જ જેમનું અમલીકરણ છે, એ જીએસટી ઘટાડવાથી આપણને થતો ફાયદો, એ પ્રકારના ટેબ્લો છે. વિવિધ સમાજ છે, એમના બહેનો દ્વારા રાસ ગરબાની કૃતિઓ છે, ઋષિકુમારો છે, તેઓ મંત્રોચ્ચાર કરવાના છે. આવા અનેક પ્રકારના ટેબ્લો પણ અલગ અલગ પોઈન્ટ્સ ઉપર રાખવામાં આવ્યા છે. એટલે આ રીતે નગરજનો દ્વારા ભવ્ય રીતે આ આપણા લોકપ્રિય વડાપ્રધાન છે એમનું રોડ શોના માધ્યમથી સ્વાગત કરવામાં આવશે. અને અમારો જે અંદાજ છે એ મુજબ મહિલા કોલેજથી લઈ અને રૂપાણી સુધી લગભગ 30,000ની આસપાસના લોકો રોડ શોની અંદર ઉપસ્થિત રહેવાના છે. અને આ રોડ શો બાદ જે આપણી જાહેર સભા રાખવામાં આવશે ને ત્યાં જે ખૂબ જ મોટા પ્રમાણમાં નવી નવી પોલિસીની જાહેરાત, નવી નવી યોજનાઓની જાહેરાત અને લાખો કરોડો રૂપિયાના જે એમઓયુ થવાના છે એમની જાહેરાત અંગેની માહિતી આપણા રાજ્ય સરકારના પૂર્વ મંત્રી જીતુભાઈ અને કેન્દ્ર સરકારના હાલના મંત્રી નીમુબેન બામણિયા આપણને આપવાના છે. એ સિવાય કાર્યક્રમ અંતર્ગત જે કાંઈ અમે તૈયારી કરી છે, તંત્ર દ્વારા જે કાંઈ તૈયારી કરી છે અને જે આખરી ઓપ અપાઈ રહ્યો છે એ તમામ માહિતી શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મુરબ્બી કુમારભાઈ શાહ આપવાના છે. ત્યારે ફરી એકવાર આપ સૌ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાનું પાર્ટીના પ્રમુખ કુમારભાઈ શાહ વતી, પાર્ટી વતી આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું.
આજની આ પ્રેસની અંદર ઉપસ્થિત જિલ્લાના અધ્યક્ષ અને મારા મિત્ર ભાઈ શ્રી દિગ્વિજયસિંહ, ભાવનગરના પ્રથમ નાગરિક ભાઈ શ્રી ભરતભાઈ, કેન્દ્ર સરકારના મંત્રી અને નરેન્દ્રભાઈ સાથે જેમને કામ કરવાનો મોકો મળ્યો છે એવા આપણા સાંસદ બેન શ્રી નીમુબેન, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, પૂર્વ કેબિનેટ મંત્રી અને પશ્ચિમ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જીતુભાઈ, પૂર્વ વિસ્તારના ધારાસભ્ય બેન શ્રી સેજલબેન, મહામંત્રી શ્રી નરેશભાઈ, અલ્પેશભાઈ, પાર્થભાઈ, જિલ્લાના મહામંત્રી ભાઈ શ્રી ભરતભાઈ, રાજુભાઈ, સીપીભાઈ, તેમજ આ રોડ શોની જેમને જવાબદારી જેમના ઇન્ચાર્જ પાર્ટી તરફથી બનાવ્યા છે એવા તુલસીભાઈ, ભરતસિંહજી, તેમજ પ્રિન્ટ મીડિયાના ભાઈઓ, ઇલેક્ટ્રિક મીડિયાના ભાઈઓ, તમામનું આજની આ પ્રેસની અંદર જે રીતની વાત છે કે નરેન્દ્રભાઈ આપણા આંગણે આવી રહ્યા છે, ત્યારે 20 તારીખના રોજ શનિવારે સવારે મહિલા કોલેજથી લઈ અને રૂપાણી સર્કલથી સવારે 8:30થી આ રોડ શોનું આયોજન થયું છે. આ 1.5 કિલોમીટરના રોડ શોની અંદર અલગ અલગ ટેબ્લો જે રીતે ભરતસિંહજીએ કીધા કે ઓપરેશન સિંદૂર છે, જીએસટી છે, સ્વદેશી છે, ખેલો ઇન્ડિયા છે, આ અલગ અલગ ટેબ્લો ત્યાં આગળ ઊભા થયા છે. અલગ અલગ કૃતિઓ પણ ત્યાં રજૂ થવાની છે. અલગ અલગ બહેનોના રાસ મંડળો ત્યાં આવશે. આવું અલગ વિવિધતા વધારે રંગોળી પૂરીએ છે. ત્યારે આ રોડ શોની અંદર નરેન્દ્રભાઈને આવકારવા માટે થઈ અને નાગરિકો જ્યારે થનગની રહ્યા છે ત્યારે આ 1.5 કિલોમીટરના રોડ શોની અંદર આપણે સૌ સાથે મળી અને આ રોડ શોને ભવ્ય અને દિવ્ય બનાવવાનો છે. અમારું આયોજન લગભગ 30,000 લોકો રોડ શોની અંદર જોડાય એ આખું આયોજન છે. ત્યારે આ રોડ શો ભવ્ય થવાનો છે. નરેન્દ્રભાઈ જ્યારે અહીંયા ભાવનગર પધારી રહ્યા છે, ઓપરેશન સિંદૂર પછી અને 75 વર્ષ પછી લગભગ પહેલી સભા હશે, ત્યારે ભાવનગરના આંગણે આવે ત્યારે આપણે કહેતા હોઈએ છીએ કાઠિયાવાડીના મહેમાન ભૂલો પડ ભગવાન. એટલે ત્યારે જ્યારે નરેન્દ્રભાઈ અહીંયા આગળ આવતા હોય ત્યારે આપણે સૌ સાથે મળીને આજે રોડ શો સવારે 8:30 મહિલા કોલેજથી શરૂ થવાનો છે અને રૂપાણી ખાતે સાહેબ થશે, ત્યાંથી સાહેબ 200 મીટરના અંતરે સભા મંડપમાં જવાના છે. સભા મંડપમાં પણ લગભગ 65,000ની સીટિંગ છે. ત્યાં પણ જિલ્લાના લોકો અને અલગ અલગ જિલ્લામાંથી આવવાના છે. અને ભાવનગર શહેરને પણ ત્યાં આગળ જે બ્લોક આપ્યો છે ત્યાં પણ ભાવનગર શહેરના કાર્યકર્તાઓ, શુભેચ્છકો, વેપારી મિત્રો અને બધા ત્યાં જોડાવાના છે. એટલે ખાસ આપના માધ્યમથી નીચે નાગરિકોને એક વિનંતી છે કે આ રોડ શોની અંદર અને સભામાં આપણે બધા સાથે મળી નરેન્દ્રભાઈને આવકારીએ અને સાહેબ જ્યારે આવવાના છે ત્યારે જે રીતની અલગ અલગ એમઓયુ પોલિસી છે એ અહીંથી કહેવાના છે, પણ એ કાંઈક ભાવનગરને આપીને જવાના છે. ઓલ ઓવર ઇન્ડિયાના એમઓયુ ભાવનગર થાય છે, ત્યારે આપણે સૌ એમને આવકારીએ અને આ રોડ શો અને સભાને ભવ્ય અને દિવ્ય બનાવીએ એ જ અભ્યર્થના.